અમરેલી જિલ્લાના ધારીમાં આંબાભાઈ પ્રજાપતિનો પરિવાર છેલ્લા સત્તર વર્ષથી પરંપરાગત રીતે માટીના ગરબા બનાવે છે. આંબાભાઈ અને તેમનો પરિવાર કોઈપણ મશીનરીનો ઉપયોગ કર્યા વગર હાથથી ગરબા અને કોડિયા બનાવે છે. આ વર્ષે તેમણે લગભગ અઢી હજાર ગરબા તૈયાર કર્યા છે, જેની કિંમત ત્રીસ અને ચાલીસ રૂપિયા છે. સ્થાનિક લોકો તેમના બનાવેલા ગરબા ખરીદવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડે છે અને આ ગરબા ઘણા લોકો માટે રોજગારીનો પણ સ્ત્રોત બન્યા છે.
ભીખુભાઈ વિરજીભાઈ જીકાદરા, અમે પ્રજાપતિ.
હમ.
અને આંબાભાઈ પાસે અમે ગરબા વરોવરે લઈ જઈએ છીએ.
હમ.
અને બહારથી ગરબા આવે અમારે, પણ એ ગરબા અમને મોંઘા બહુ પડે છે, એટલે અમે એ ગરબા લાવતા નથી સિનેમાટીના.
હમ.
અને અહીં ઘણસો ઘણા વર્ષથી એ ગરબા બનાવે છે અને અડખે પડખે બીજા કોઈ પણ બનાવતા નથી, એટલે અહીં જ અમે બરોબર ગરબા લઈ જઈએ છીએ.
હમ.
અને અમારે એમ માટીનું કામ, અને માટીનું કામ બહુ સારું છે અને કામ બહુ રેડી છે.
આ કાકા, આંબા કાકા અહીંયા સિત્તેરેક વર્ષથી ગરબા બનાવે છે અને બહુ લોકો બહુ લેવા આવે છે અને અંદાજે ત્રણેક હજાર ગરબા બનાવે છે દર વર્ષે અને ત્રણે ત્રણેક હજાર ગરબા ખપી જાય છે.
હમ. હમ.
અને આ જૂના બસ સ્ટેશન પાછળ આંબાભાઈ બનાવે છે,
શેના બનાવે છે, કઈ રીતે?
માટીના બનાવે છે અને બહુ સારું કામ છે.
ભાઈ મોહનભાઈ કુંભાર, ઈસુફગઢ એરિયો, જૂના બસ સ્ટેશનની પાછળ.
હમ. હમ.
ગરબા બનાવવું, માટલા બનાવવું અને બીજું બ- આ ક- બીજું કામે કરવાનું, બીજું જૂનું કામે.
હમ. ગરબ ગરબા બનાવવામાં કેવી તકલીફ, કેટલો સમય થાય?
ગરબા બનાવવામાં તો આખો દિવસ, આ ત્રણ મહિના જેવું થાય.
ત્રણ મહિના અગાઉ તમે નવરાત્રી પહેલા શરૂ કરો.
આ નવરાત્રી પેલા કોડિયા બનાવવા પડે પેલા, પછી ગરબા બનાવવા, એ પકવવા પડે, પકવીને પછી મેલી દેવા પડે, પછી આ ગરબા બનાવવા પડે.
હમ. હમ.
ગરબા બનાવી અને પછી એને કોરવા, રંગવા અને પછી વેચવાના.
બરોબર, વેચાઈ જાય છે?
હા, વેચાઈ જાય છે.
કેટલા ટોટલ બનાવો?
એટલે બે હજાર પચીસો જેવું જ થઈ જાય.
બરોબર. રોજી રોટી એમાં સુધરી રહે છે?
હા. હા, રોજી રોટી અમારી હાલ્યા કરે છે.
આખા પરિવાર?
આખા પરિવારની.